રાજ્યમાં લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસ દ્વારા પણ ઉમેદવારોને જાહેર કરવાની પ્રક્રિયા શરૂ. લોકસભાની અમરેલી બેઠક પર કોંગ્રેસે ચૂંટણી જંગમાં મહિલા ઉમેદવાર જેની ઠુમર નક્કી, તો અગાઉ કઠલાલના ધારાસભ્ય રહી ચૂકેલા કાળુસિંહ ડાભીની ખેડા બેઠક માટે કરાઈ જાહેરાત. લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણીને અનુલક્ષીને લોકસભાની ભાવનગર બેઠકના આપના ઉમેદવાર ઉમેશ મકવાણાએ સ્વાભિમાન યાત્રાનો રાજપરા ખોડલધામથી કર્યો પ્રારંભ. તો યુવાનો અને મહિલા મતદારોને જાગૃત કરવા રાજ્યભરમાં મતદાન જાગૃતિ શિબિર સહિત અનેક કાર્યક્રમોનું થયું આયોજન. મતદારોની વિવિધ સમસ્યાઓનું ડિજિટલ સમાધાન પુરવાર થઈ રહ્યું છે વોટર હેલ્પલાઇન એપ્લિકેશન. એપ પર રજીસ્ટ્રેશન કરીને બનાવી શકાય છે પોતાનું અકાઉન્ટ. મતદાર યાદીમાં પોતાના નામની ચકાસણી, ઈ એપિક ડાઉનલોડ કરવા સહિત અનેકવિધ સુવિધાઓ મેળવી શકાશે. કોંગ્રેસ ટોચના નેતૃત્વએ દેશની લોકશાહી અને બંધારણીય સંસ્થાઓ પર ઉઠાવ્યા સવાલ. રાહુલ ગાંધીએ કહ્યું, દેશમાં નથી કોઈ લોકશાહી. ભાજપે કર્યો વળતો પ્રહાર, કહ્યું, હારની હતાશામાં કોંગ્રેસે શોધ્યું બહાનું. લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતના બે આઈપીએસ અધિકારી સહિત ચાર રાજ્યના જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાની બદલી. છોટાઉદેપુરના પોલીસ વડા આઈજી શેખ અને અમદાવાદ ગ્રામ્યના પોલીસ વડા અમિત વસાવાની બદલી કરવા ચૂંટણી પંચનો આદેશ. દિલ્હી હાઈકોર્ટ તરફથી દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને લાગ્યો મોટો ઝાટકો. હાઈકોર્ટે ધરપકડ સામે રક્ષણ આપવાનો કર્યો ઇનકાર. કોર્ટ કેજરીવાલની અરજી સાથે જ નવી અરજી પર આગામી બાવીસ એપ્રિલે કરશે સુનાવણી. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ઉપલબ્ધ કરાવી ઇલેક્ટ્રોલ બોન્ડ સંબંધિત તમામ માહિતી. બોન્ડનો નંબર, કિંમત, પાર્ટીનું નામ સહિતનો તમામ ડેટા ચૂંટણી પંચને કર્યો સુપરત. સુપ્રીમ કોર્ટમાં રજૂ કર્યું સોગંદનામું. આજે વિશ્વ વન દિવસ. જંગલોનું મહત્વ અને તેના થકી માનવ અને જીવસૃષ્ટિને થતા લાભો વિશે જાગૃતિ કેળવવાના ઉદ્દેશ્યથી દર વર્ષે એકવીસ માર્ચે વિવિધ થીમ પર વિશ્વ વન દિવસની ઉજવણી. છોટાઉદેપુર જિલ્લા વન વિભાગે વૃક્ષ વાવવાની કરી અપીલ.